હાલો friends, કેમ છો? મજામાં? આયો મજામાં જ છે. તો આપણે આપણું ડેઈલી રૂટીન જે તે દરરોજનું હોય એવી રીતનું. અત્યારે છે ઘરે, એટલે પછી આપણો કોલેજનો ટાઈમ થાય હમણાં, પછી આવવાનો છે. અને જો આ કિશોરમાં કિશોરમાં રામ રામ કીધું બધાને. એ વાત ઉપર સબસ્ક્રાઈબ કરી દીજો. થોડાક હવે તો વધવા જ જોઈએ.
તાર મામા રોકાઈ જાય તો થાય ને.
એ તો રોકાવાનું છે આજ, આજ નહીં રોકાય છે.
તો આજ જાય એટલે ભવનાથ ને પેલું છે.
હા, આજ રોકાઈએ તો બધા એમાં ફેરવવાનું છે, એમ વાત હાલે.
કાશ્મીર બાપુની જગ્યાએ જાય, ત્યાં ગયા જ નથી ક્યારેય.
એ બરોબર છે. તો ફાઇનલી જો આપણે છે ને અત્યારે ટાઈમ નવા આવ્યો કોલેજનો, તો આપણું બધું બતાવી.
કરણ કીધું તો સાંજે જાય, મજા આવી.
કોલેજનું વર્ક તો કમ્પ્લીટ થઈ ગયો, બધું અમુક એવું છે તો કમ્પ્લીટ કરીએ અને પછી આપણે ભાગીએ. અચ્છા, બુધવારે કિશોરમાં ચાર્જિંગ રાખ્યું. અમારે બધાને હે ને આ બધા ટાઈપ સી વાળા છે ને આ ટાઈપ એ આવે કદાચ. આ તો દેખાતી નથી. ચલો, મોબાઈલ લટકાતો એ બરોબર હતો, આખો નતો લટકાતો.
બીજી પ્રકારનો.
અમારે હે ને આખી આ ગેંગ હે ને થોડા ભૌતિક, કેવલ, શુભમ અને વિવેક અને આજે દેખાય ને પાછળ મોટું, એનું તો નામ જ નથી કઈ. એમાં ગમે યાર ઉદય વાઘેલા. હાલો, એમાં બોલ દે, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે.
સબસ્ક્રાઇબ કરો કરણ વાઢેર ને, બાકી મજા નહીં આવે.
બાકી મજા નહીં આવે તો કહી દીધું. અહીંયા જો ભૌતિક અહીંયા આવતો ચાલ આવતો બોલ.
અરે અંગારી
આહિર હો ભાઈ, ભૌતિક આહિર. ભાઈ, સબસ્ક્રાઇબ તો થોડા કરે, આમાં ઘટે છે, આમાં ઘટતા જાય પાછા.
ઋત્વિક ને એટલે ભૌતિક.
તમારા ના ના આવી જાય.
Morning sun, searching for a longer day.
People feeling like the light.
બોલ બોલ, આ કોણ છે નિકુંજી? આ કોણ છે અત્યારે?
સુલતાન મિર્ઝા.
ઓય, હે આમ જો, એ હાય કર દે. ઓ જા ભૌતિક આહિર. અવાજ તો હમણાં તો નહીં જાય, પણ તો હે ને અમને અત્યારે હે ને વળી રજા આવી ગઈ. ચાલ ત્યાં જ શું કે આજે તો સેમિનાર. હે નિકુંજ, વાંધો નહીં, હા લાવું. હાલો તો ભાઈ આપણે કન્ટિન્યુ રહી ગયું. આપણે ચલો બોલાવે એટલે જવું જોઈએ. આમ ઠંડુ છે પાણી, એવું નથી. અંદરથી જોઈને આગળ તો ઠંડાથી ડબલ નીકળે. બરફ બરફના કાંગડા આવી હોય છે. મજાકની વાત છે, કાંગડા ન હોય પણ અમુક એ રીતનું જે પાણી હોય ને એની ક્વોલિટી મસ્ત. ત્યારે તું હું ભાઈ મજા? જે આપણો મિત્ર છે અત્યારે મળવા આવ્યો ભાઈને. અત્યારે છૂટી ગયા કે બધા? અમે છૂટી ગયા એટલે જો હવે હે ને છૂટીને હવે અહીંયા ઘરે ડાયરેક્ટ. આજ વહેલી રજા મળી, કેમ કે આજે જે લેબમાં જવાનું હતું એટલે ડાયરેક્ટ સાહેબે કીધું કે હવે છૂટી ગયા તમે, પ્રોજેક્ટમાં કે ધ્યાન દો. અમે એમાં ભાગીએ. અને જો અમે અત્યારે વિભાભાઈ અને પાછળ ઉતારે ને નિકુંજ વાઘ છે. બતાવી દો તારું ફેસ બતાવી એટલે ખબર પડે અમુકને. વાંધો નહીં, હું સ્ક્રીનશોટ નાખી દઈ, બરોબર. હાલ તો બે કન્ટિન્યુ રહેજો. તો છે ને આપણા આ તો પાર્કિંગ એરિયા છે, બરોબર. અહીંયા જો આ નિકુંજની બાઇક પડી બધી. કઈ ઓલી સ્પોર્ટ છે કે કઈ છે બતા દે. નહીં નહીં ઓલી કઈ એટલે એ ભાઈ એમ કહેવા માંગે કે આ બધી આપણી જ છે, પણ એવું ન હોય કે હાલ આ બાજુ આવતો રે ભાઈ. હમ રમવાનું સ્પોર્ટ્સ માટે ક્રિકેટ ને વોલીબોલ ને બધું અહીંયા, કબડ્ડી અને હે ને કંઈક બોલીમાં તું તો બોલી બાજુ ઉતારવા એકલો એકલો ભાગ્યો પણ. હાલો તો આપણે હે ને થઈ ગયા ઘર ભેગા, કેમ કે હવે હે ને થાકી ગયા પ્રોજેક્ટ કરી, બરોબર. અને જરી આ ગાડી હા ચાલુ કરી દે, થોડું કડું વધારે નીકળી ગયા ત્યારે ફાટકથી, બરોબર. અને આ છે જો આ સુભાષ એકેડમી અને આ સુભાષ મેડિકલ કાર્યાલય, એટલે કાર્યાલય. અને જો આ બે નીકળી ગયા આપણે નિકુંજભાઈ ને કરણભાઈ. હવે હેને કોલેજ ને કહી દઈએ ભાઈ ભાઈ, અને હેને ઘેરે જાય અહીંથી આ રસ્તો જે જાય સુભાષ તરફ. અને હું નિકુંજ સારું ને?
હા,
તો વાંધો નહીં. જઈને આયા પૂજામાં હે ને લઈને આમ નીકળી ગયા. અત્યારે આયા પૂજા ચાલુ કરી દીધી. અને પ્રોજેક્ટ શું થઈ ગયો કે તારે દેવલાનજી કે નથી થયો?
એને ભેગો છે ને.
ભેગો જ છે કે બેયને. આ આપણે આમ બ્લોગ ઉતારતા મોબાઈલ લઈને વહી ગયું તો કઈ ઝટ મારે તો લોકો અહીંથી અધૂરો રહી ગયા. અને જો આ રસ્તો એનો હળબળતો.
હારી બધી કાઢ્યો ગાડી. હાલો તો બી કન્ટિન્યુ રહી ગયો, આપણે મળીએ ને. તો છે ને આપણે નિકુંજભાઈ એને મૂકવા આવતો હતો આપણે મધુરમ લાગી ડાયરેક્ટ, પણ મેં એને થોડુંક બિચારા ધક્કો નતો કરાવો. તો જો ડાયરેક્ટ અત્યારે જો આ રસ્તો છે અહીંથી જ્યારે જવાય બસ સ્ટેન્ડ ને બસ સ્ટેન્ડ થી પછી મધુરમ.
હું તો ના જ નથી પાડતો,
પછી કે મેં એને કીધું કે ના ધક્કો નથી ખાવો, બાકી મૂકવા આવતો તો ડાયરેક્ટ ક્યાં લગી.
હું તો બે જા હાલ, આપણી પાસે ના જ નથી.
જો હજી ગઈ જ છે, સર્વ ચાલુ જ છે, પણ આપણે ધક્કો નતો કરાવો એટલે આપણે મજેવડી ગેટે છે. જો અત્યારે આ દેખાય આ મજેવડી ગેટ, બરોબર? અહીંથી ખબર જ પડી જાય. એટલે આપણે મજેવડી ગેટથી ડાયરેક્ટ જવાનું છે એટલે સુભાષ. એટલે હું ભાઈ હજી છે મન તો હજી જોઈને હે ને છે જ કે હું આવું, પણ આપણે ધક્કો નથી કરાવો. અને જ્યાં કામકાજ ચાલુ છે કંઈક બિલ્ડિંગનું, અને આ બસ વાળા હતા, બસમાં વહી જવાની જરૂર હતી. ચાલો બી કન્ટિન્યુ રહી આપણે મળીએ ડાયરેક્ટ મધુરમ જઈને. હવે કે એમાં એને કન્ટિન્યુ નહીં થાય, ડાયરેક્ટ મધુરમ થાવ.
તો હું નીકળું, બસ આવી ગઈ, બસ આવી ગઈ.
તો ફાઇનલી આપણે હે ને અત્યારે પૂગી ગયા ઘેરે કોલેજેથી. કોલેજેથી આવી વહેલા આવીએ ઘેરે. અને આપણું હે ને આ બેગ પીડ્યું અને આપણો સામાન. અને જો આપણે વાત કરતા રહ્યો ઓલી સાયકલની, એ આ છે. કોઈને લેવી હોય તો ઓનલાઈન મેસેજ કરી દેજો કમેન્ટમાં. એક લાખની જો આપણી આ છે સ્ટ્રાઇન્ડર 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 કંપનીની. અને ડિસ્ક બ્રેક ના થાય ત્યાં કંઈક નોર્મલ આવે આ ટાઈપની. આ આપણી સાયકલ જે હે ને પહેલાં આપણે લઈને જતા હતા દરરોજ, પહેલાં જતા હતા. હવે તો ગાડીઓ છે બેરે અને ફોર વ્હીલ, ગમે એ ફોર વ્હીલ લઈને તો જવાનું હોય બધી, અને ડાયરેક્ટ ક્યાં જવાનું હોય. એટલે તોય આપણે તો અત્યારે આમ છે ને નોર્મલી જાય સ્કૂટી કે ગાડી લઈને બીજી. બાકી આ લઈને તો મધુરમમાંથી કેમ જવું? ઓલા મધુરમથી સુભાષ ભેગું જ ન થાય કોઈ દી. તો ફાઇનલી જો આ લેવી હોય ને કોઈને તો મેસેજ ન કરતા. શું લેવું આ? જો આપણું આ લેપટોપ પડ્યું હોય, આ આપણી જગ્યા જો કેવું ચમકે. આ મેં એના લોગો જોઈને જ છે ને અમુકને તો આમ અટ્રેક્ટિવ હોય, આમ તઈ આમ મન હે ને ઓલું કરી લે આકર્ષિત, કેમ કે એ જે લોગો છે ને એ જ મેન છે આમાં. અને આવું કંઈક આવે સ્ટીલ કંઈક ટાઈપનું કંઈક આવે એ ચમકે. એમાં એમાં રેડિયમ હોય ને તો નાઇટમાં હે ને ફૂલ લાઇટિંગ થાય જો આમાં. અત્યારે તો જેમ આવે એમ પડ્યું છે, કેમ કે આપણું કામ કરતા હોય ને તે પછી અમુક વસ્તુ મૂકી દઈએ. અને આપણા આ માઇક ગ્રેનેરોના આ જો આપણી એક્સપેરિમેન્ટ, હોમ એક્સપેરિમેન્ટ એવું છે. તો જો આ ને આપણી પંખુડી નાની એવી જો આ તો ફાઇનલી છે ને હવે આપણે અત્યારે થોડુંક છે કામ, એ પ્રોજેક્ટનું છે ને અમુક સ્ટડી રિલેટેડ એમાં ધ્યાન દેવું પડે ને, બરોબર? તો એમાં એ આપણે કામ છે અત્યારે, એટલે એ બધું આપણે કરી લઈએ કમ્પ્લીટ. અને અત્યારે કદાચ કન્ટિન્યુ થવાય ન થવાય, કેમ કે આપણે થોડુંક અમુક કામ હોય ને વર્ક એ તો કરવું પડે, એના હાટું તો એમાં તો ન હાલે કોઈ, તો એ આપણે કમ્પ્લીટ કરી લઈએ. અને જો ટાઈમ રહે પાછો તો આપણે એમાં કન્ટિન્યુ રહેવું. ચાલો, તો જો આ વિડીયો ગમે ને તો તમને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. એ સબસ્ક્રાઈબ કરવા વયો શું જાય કે લાલ કલરનું જે સબસ્ક્રાઈબ લખેલું હોય એ આવે ને લખેલું નીચે વિડીયો જોતા હોય અહીંયા, એમાં ક્લિક કરવાનો હોય ખાલી, એમાં પૈસા ન લાગે, દસ વીસ રૂપિયા લાગે કદાચ એવું હોય, પણ એટલા નથી લાગતા, તો બરોબર છે ને, કરવા ન ભૂલતા. અને હાલો, મજા આવી તો લાઈક.